કડી તાલુકાના થોળ ગામમાં સમસ્ત ઠાકોર પરિવાર દ્વારા નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે યોજાયો. કડી તાલુકાના થોળ ગામમાં સમસ્ત ઠાકોર પરિવાર દ્વારા શ્રી શિહોરી માતાજી, શ્રી વીરદાદા તથા ડુંગળી માતાજીનું નવીન મંદિર નિર્માણ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે ઉદ્ઘાટિત કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે સવારે માતાજીની શોભાયાત્રા તેમજ ગાયક કલાકારોના ડીજેના તાલ સાથે નીકળી હતી, જે ગામની સુંદરતા વધારતી હતી. યજ્ઞના પ્રારંભ સાથે બીજા દિવસે ગામના ભક્તોએ શ્રદ્ધા વ્યક્ત કરી અને ત્રીજા દિવસે નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિના વિધિ સાથે પુણ્ય ફળ પ્રાપ્ત થયાનું સૌએ અનુભવ્યું. સમારોહના અંતે ગામના તેમજ આજુબાજુના ગામ લોકોએ માટે ભોજન પ્રસાદીનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. એ સાથે જ સાંજે ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ ઉત્સવમાં ઠાકોર સમાજના ભાઈઓ બહેનોમાં અનન્ય આનંદ અને સમર્પણ જોવા મળ્યું હતું. સમસ્ત ઠાકોર પરિવારના સભ્યો તથા આજુબાજુના ગામવાસીઓએ આ મહોત્સવને વિશિષ્ટ બનાવ્યો છે. થોળ ગામના આ પાવન પ્રસંગ, શ્રદ્ધા અને સ્નેહની આ અનોખી ઝલક માટે પ્રકોપ ન્યૂઝની ટીમ તરફથી ઠાકોર પરિવારને શુભેચ્છાઓ. Reporter Bhavesh Chauhan, Prakop News, Thol.
Gujarat રાજ્યના મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું થાર ગામમાં થોળ ગામની પવિત્ર ભૂમિ ઉપર મા શિહોરી, મા ડુંગળી માતા, મા વીરદાદાનો આ પવિત્ર અવસર અમે સૌ ઠાકોર સમાજના ભાઈઓએ સાથે હળીમળીને આજ એની એક પ્રતિષ્ઠા છે. માતાજીને અમે બે હાથ જોડી વંદન કરીએ છીએ.
આજે અમારા થોર ગામમાં જે પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ હતો, શિહોરીમાં ડુંગરી માતા અને વીરદાદાનો, આમાં અમારા ઠાકોર સમાજનો તો પૂરેપૂરો સાથ સહકાર હતો, પણ અન્ય સમાજનો પણ પૂરેપૂરો ગામનો પણ બહુ પ્રિય હતું. સહકાર પૂરેપૂરો બધાનો મળ્યો છે. આવો ને આવો સાથ સહકાર રાખશો એવી આપ સર્વે પાસે આશા રાખું છું.